તો Ahmedabad માં કાર અકસ્માતમાં બેના મોતના મામલે તપાસ તેજ થઈ છે. બેફામ કાર હંકાવનાર ચાલકની પોલીસ પૂછપરછ કરી રહી છે. કારના માલિકની પણ પોલીસે ઓળખ કરી. પૂછપરછમાં ચાલક જો આરોપી જણાશે તો તેની ધરપકડ થશે. વાહનની સ્પીડ, બ્રેક અંગે પણ તપાસ કરવામાં આવશે. મહત્વનું છે કે Ahmedabad ના નહેરુનગરમાં બેફામ કાર હંકારીને બે લોકોના જીવ લેનાર ચાલક રોહન સોનીની હાલ તો પૂછપરછ ચાલી રહી છે. તો બીજી તરફ કાર નિમિષા પરેશ સોનીના નામથી રજિસ્ટર્ડ હોવાની માહિતી પણ મળી છે. પૂછપરછમાં જો રોહન આરોપી જણાશે તો તેની ધરપકડ પણ કરવામાં આવશે. તો આ તરફ અકસ્માત સમયે કારની સ્પીડ કેટલી હતી, બ્રેક અંગે પણ તપાસ કરવામાં આવશે. તો આપ જુઓ, આ સીસીટીવી જે સામે આવ્યા છે અને મોડી રાતના સીસીટીવી છે કે જેમાં બંને કાર વચ્ચે રેસિંગ ચાલી રહી હોય તે પ્રકારે અહીંયા દ્રશ્યો જે સામે આવી રહ્યા છે ને એ દરમિયાન બે લોકોના મોત થયા છે, ત્યારે હવે તપાસ શરૂ કરવામાં આવી છે.
રસ્તા ઉપર પૂરપાટે દોડતી ગાડીઓ યમરાજ બનીને સામે આવતી હોય છે અને કેટલાક લોકોના જીવ લઈ લેતી હોય છે. આવો જ એક અકસ્માત ઝાંસીની રાણી પાસે થયો. મોડી રાત્રે હિટ એન્ડ રનની ઘટના બની અને એક પરિવારે પોતાના બે પરિચિતોના જીવનો જીવ ગુમાવવાનો જે શોક છે એ અત્યારે વ્યક્ત કરવાનો વારો આવી ગયો છે. મહત્વની વાત એ છે કે શહેરમાં ક્યાં સુધી આ રીતની ઘટનાઓનું પુનરાવર્તન થશે? પરિવારજનો આપણી સાથે ઉપસ્થિત છે, એમની સાથે વાતચીત કરીશું. અચ્છા, આપ જણાવો, કયા પ્રકારની ઘટના બની?
એ ત્રણ ત્રણ જણા હતા, એ એ ગાડીની રેસ લગાવી હતી, તે એને પાછળથી એક્સિડન્ટ ઠોકી કાઢી. ઓર બે જણા હતા, એની એક એકની પણ ત્યાં પણ એની ડેથ થઈ ગઈ ઓર બીજાની હોસ્પિટલમાં સિવિલમાં ડેથ થઈ ગઈ.
સ્પોટ પર જ ડેથ થઈ ગઈ. એકની સોલા સિવિલમાં ડેથ.
મને પણ રાત્રે ત્રણ વાગ્યા યા બે વાગ્યા ફોન આવ્યો, તમારો ભાઈનો ડેથ થઈ ગઈ. તો મને પણ યકીન નહીં નથી થયો, પણ બાકી હું પણ જ્યારે અહીંયા આવ્યો તો મને પણ ખબર પડી.
અચ્છા, પરિવારના અન્ય જે સભ્યો છે એમની સાથે પણ વાતચીત કરીશું. અચ્છા, આપ જણાવો, જેમની જેમનું મોત થઈ ગયું છે, તમારા રિલેટિવમાં શું થાય છે, એવો સંબંધ શું છે અને કયા કામ માટે તેઓ બહાર નીકળ્યા હતા?
એ મારો ભાણિયો થાય છે. એ રાઉન્ડ ખાવા માટે ગયો હતો ને પાછળથી ફૂલ ઝડપે કાર આવતા એને એક્સિડન્ટ ઉડાવી દીધું ને ઉડીને કમસે કમ ચાર પાંચ પાંચથી દસ ફૂટ દૂર ફેંકાયો ને એક સ્પોટ પર જ ડેથ થઈ ગઈ ને એક સોલા સિવિલ એને સારવાર માટે લઈ ગયા હતા તો ત્યાં ડેથ થઈ ગઈ એની.
અચ્છા, પરિવાર તરીકે હવે તમારી માંગણી શું?
બસ અમને એમ છે કે પોલીસ અમને ન્યાય આપે ઓર સારી રીતે પોલીસ કામ કરે, બસ એવી અમને વિનંતી છે પોલીસથી. Gujarat.
અચ્છા, જ્યારે ઘટના બની ત્યારે આસપાસના લોકો સાથે તમારી કોઈ વાતચીત થઈ હશે, શું કીધું કંઈ?
એમણે એવું કીધું કે અહીંયા બધા ત્રણે ત્રણ, જે ત્રણ ગાડી હતી ટોટલ, એમણે એને રેસ લગાવતા હતા અહીંયા ઝાંસીના પુતલા પાસે, ને એમણે એમને ઉડાડીને જતા રહ્યા ને કોઈ ઊભું બી ના રહ્યું એક બી. ત્યાંના લોકલ જે માણસો હતા ને એમણે અમને કીધું.
બિલકુલ, મહત્વની ઘટના તો એ છે કે શહેરમાં આની પહેલાં પણ તથ્યકાંડ થઈ ચૂક્યો છે. ઘણા બધા લોકોએ રેસિંગના ચક્કરમાં પોતાનો જીવ ગુમાવ્યો છે, પરંતુ હજી પણ ક્યાંક પોલીસનો ડર નથી અને રેસિંગની જે ઘટનાઓ છે વારંવાર બની રહી છે અને લોકોના જીવ લઈ રહી છે. કેમેરામેન શૈલેષ બગડા સાથે સપના શર્મા, ઝી ચોવીસ કલાક, Ahmedabad.